વડોદરા શહેરની સંસ્કારી નગરીના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ ખાતે આવેલી સુખધામ હવેલીના બાજુમાં નવીન બનેલી શ્રી યમુના નિકુંજ હવેલીમાં યમુનાજીના દર્શન કરવા માટે વૈષ્ણવો અને ભાવિક ભક્તોનું ઘોડાપૂર મોટી સંખ્યામાં ઉમટ્યું. વૈષ્ણવ સમાજના મોભી પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ ધરાવતા દાનવીર શેઠ શ્રી રાજેશભાઈ પરીખ વલ્લભ સ્ટીલવાળાના સહયોગથી યમુનાજીની નવીન હવેલીનું નિર્માણાધીન પ્રસંગે સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. હેતમપુરા ખાતે આવેલા વલ્લભ ફાર્મ ખાતે આજે વૈષ્ણવ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. દ્વારકાધીશ પ્રભુ શ્રી ગિરિરાજજી અને યમુના મહારાણીજી સાથે બિરાજીને ત્રિવેણી સંગમ સ્વરૂપે વૈષ્ણવોએ દર્શન કરીને પ્રભુ કાર્યમાં વડોદરા શહેરની સમગ્ર સૃષ્ટિને આ નૂતન હવેલીના અલૌકિક વધામણા થતા અત્યંત આનંદનો અનુભવ સાથે ધર્મમય વાતાવરણ જોવા મળ્યું. યમુનાજીની શોભાયાત્રામાં મહિલાઓ, યુવતીઓ, અબાલ વૃદ્ધો રંગબેરંગી પંચરંગી પરિધાન વસ્ત્રોમાં સજ્જ થઈને બેન્ડ બાજા સાથે રાજેશભાઈ પરીખ અને નીલની બેન પરીખ પરિવાર સાથે રહીને અનેરો ઉત્સાહ વધારી યાત્રામાં જોડાઈ નાચગાનમાં ભાગ લઈ યમુનાજીના દર્શનનો લાવો લીધો. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજી મહોદય શ્રી તથા પૂજ્ય યુવરાજ વેદાંત રાજશ્રી પૂજ્ય શ્રી સિદ્ધાંત રાજશ્રીની મંગલમયની નિશ્રામાં મુખ્ય મનોરથી શેઠ શ્રી રાજેશભાઈ પરીખ, નલિનીબેન પરીખ દ્વારા યમુનાજીના વહાલા વૈષ્ણવ સકલ સૃષ્ટિના હૃદય સમ્રાટ રૂપી ધર્મપ્રિય ગુરુ વંદનીય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજી મહોદય શ્રીની નિશ્રામાં વૈષ્ણવ સૃષ્ટિનો માનવસાગર યમુનાજીની હવેલીના નિર્માણના દિન ઉત્સવ પ્રસંગને વધારવા વૈષ્ણવો મોટી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમનો ઘણો આનંદ ઉત્સાહ દેખાઈ આવે છે. અને આ વલ્લભ ફાર્મની ભૂમિને ધર્મના વાતાવરણમાં પરમ પૂજ્ય શ્રી ગુરુ મહોદય શ્રીના સાનિધ્યમાં શોભાયાત્રાની યમુનાજીના દર્શન પાછળ હોળી રસિયા ફાગોત્સવનો કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો. સકલ વૈષ્ણવ સૃષ્ટિને અલૌકિક મનોરથના દર્શન કરાવવા મુખ્ય મનોરથી મહિલા અગ્રણી પ્રભુ સેવા જેમનો ધર્મ છે એવા નલિનીબેન રાજેશભાઈ પરીખ વાટવાલા વલ્લભ સ્ટીલના માલિક દ્વારા વૈષ્ણવોને નિમંત્રણ આપીને મહાપ્રસાદી લેવાનું ખૂબ જ સુંદર અને સુચારુ આયોજન કરીને લોકોને સેવા કાર્યમાં પ્રભાવિત કર્યા હતા અને અલૌકિક અને ધાર્મિક કાર્યક્રમને સુંદર અને સફળ બનાવવા માટે સુખધામ હવેલીના વૈષ્ણવ સમાજ સંખેડાના અગ્રણીયા કાર્યશીલ ઉત્સાહી કન્વીનર સમાજ સેવા ભાવી શ્રી રાજેશભાઈ ગાંધીની સમર્પિત ટીમની નિગરાની હેઠળ સમગ્ર વ્યવસ્થાનું સુંદર આયોજન ખડેપગે કરીને સેવા કાર્યમાં સહયોગ આપીને વ્યવસ્થા જાળવી હતી. કાર્યક્રમમાં સંખેડા દસાલાડ સમાજ વડોદરાના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈ, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, સોટા વડોદરાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, નગરસેવક જાગૃતિબેન કાકા, સંખેડા ભવનના ટ્રસ્ટી શ્રી કે જે શાહ, સમાજના આગેવાનો સતીશભાઈ શાહ, પ્રકાશભાઈ શેઠ, અલ્કેશભાઈ તમાકુવાલા, આઈપીકોના ડાયરેક્ટર નૈનાબેન શાહ, સંખેડા નાગરિક બેંકના ચેરમેન અને શ્રી સંજયભાઈ દેસાઈ, સુખધામના કન્વીનર રાજુભાઈ ગાંધી વગેરે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.